એલિફન્ટ.
પાંડા.
હાથી હાથી. હિલભાઈ સિંગર આવી ગયા છે. કે માધવનભાઈ?
આલુ સેવ ખાઉં છું. આપણે વૈડા નહીં.
આવતા તાકી લીધા. આપણી ભેંસ. નાસ્તો કરી, નાસ્તો કરી. Welcome back my another vlog. તો હું કે બધા સારું, બરાબર? તો હાલો, હવે મંદિર આપણે જવાનું છે, તો મળી સીધા મંદિરે. તો મિત્રો, મંદિરે આવી ગયા છે.
તો હું પૈકા.
Meet my brother Madhavan. Chocolate box રમે છે બધા.
થઈ ગયું.
હાલો.
હેલો, હવે આ ઊંધો ફરી જા.
હું તો ફરી જાઉં.
નામ હાથી ઈ જ કહેવાનું હોય. જો તરબૂચ, કેરી, કેળું. હાલો, હવે તું આમ ઊંધો ફરી જા. મારે ભરવાનું કે તમારે ભરવાનું હોય?
હા.
આપણે ફરવાનું. આમ જો.
તું આમ ટિંગ ટોંગ કરીને પૂછવાનું હોય, વાતચીત ચાલુ કરી દે. ટિંગ ટોંગ. સફરજન. આગળ જા. ટિંગ ટોંગ. વોટરમેલન. ટિંગ ટોંગ. બનાના. નો. એલા હા.
કેળું. હાલો, આવો.
એ ઓલા કોબરા બાઈક.
હા.
Cobra bike.
બોલવા ના, ઓલા સાંભળી ગયો.
એ ભલે ને સાંભળે.
હાલો, ઘેરો વરી જાઓ, ઘેરો વરી જાઓ. હાલો હાલો, ઘેરો વરી જાઓ.
ધીરે બોલ ને.
હાલો.
બુલેટ તું. સ્પ્લેન્ડર તું. હા.
City Honda.
Honda, Honda.
Sign, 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 sign. તારું સાઇન.
અને હું કોણ પકડી જ નહીં હવે.
હાલો, ગોઠવાઈ જાઓ લાઈનમાં. આમ હા ફરો. હા, હાલો.
તે કોણ બોલે અને કે ભાઈ એ તે કોણ બોલે બોલે. ચલો.
ભાઈ, પકડ પકડ પકડ.
બોલી જા કોબરા ભાઈ.
હાયાબુસા.
આયા બુડા ભાઈ.
બોલ દે કોબરા. ઓય કેટીએમ.
આયા આયા, એ આઈ રહ્યો.
आजा मेरी गाड़ी में बैठ जा, आजा मेरी गाड़ी में बैठ जा. પેલા બધાય.
કેના નામ કીધા?
રાણીના.
પ્રાણીના.
પાંડા.
Tiger. Elephant, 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 elephant.
Panda.
આવડા એલિફન્ટ.
પાંડા.
હાથી હાથી. કોણ ખબર જ ના પડે હાથી હોય એવું. કોણ ખબર જ ના પડે જો આ.
તો દીપડો.
એ આ રહી ગયો.
ગધેડો.
એલી.
એના સાપના નામ નથી કીધા.
હાથી, હાથી, તું હાથી. હાલો નીકળો. બે બે હે? હા, તો ભલે ને પકડે, વાંધો ને બેન. હાલો.
પાંડા, હાથી.
નો પીરિયડ.
હાથી.
નો પીરિયડ.
હાથી, હાથી. બીજા હવે બધા.
હા, નો હોય તો રિસ્ટાર્ટ કરવું પડે.
રિસ્ટાર્ટ. હાલો અહીંથી ને પાછું.
સિંહ.
કેમ?
સિંહ, સિંહ, સિંહ.
નીકળ.
Tiger, tiger out.
આવો થઈ ગયો ભાઈ.
મોર, કુંવર, કબૂતર, ચકલી, કાગડો.
બોલો.
હજી શું હતું? Eagle.
Eagle, sorry.
ઘુવડ. હા, ચાલ ગડે ઉજા. ઘુવડ.
હોઈ જા.
ઘુવડ.
ભાગો.
સાલે. ઘુવડ.
હોઈ જા.
જા બાથરૂમમાં. ઘુવડ.
હાલો, એક જ ભાઈ તો.
આવો.
નથી
અડી ગયો.
આમ ના થોડુંક ભાગ તો ખરા.
Eagle, eagle.
Eagle. કાગડો બલી જા તો. Eagle, eagle, eagle. ચકલી. ઈગલ.
ચકલી, ચકલી કોને?
Eagle, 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 eagle.
તો મિત્રો, અમે રીલભાઈ સિંગર આવી ગયા છે. હા, રીલ ઉતારવા આવી ગયા છે. કંઈક પ્રોગ્રામ છે હમણાં 30 તારીખે.
હું કાંઈક નહીં, પ્રોગ્રામ ખબર હોવી જોઈએ, આપણે ગામમાં રહેતા હોય ને તો.
હા, તો તમે જ બોલજો ને.
બાપુની મૂર્તિ બદલે.
પ્રતિષ્ઠા કહેવાય, મૂર્તિ પ્રતિષ્ઠા.
આ તો બોલાય એટલું બધું હોય ને તો આમ કેમેરો કરીને બોલાય.
કઈ વાંધો નહીં, હાલો. તો રીલનું શૂટિંગ કરવા આવ્યા છે, તો પછી મળીએ હવે. ભાઈ, આ બધી શું છે માથામાં? કેમ? હા, હોળી રહીમાં તેની અસર હે?
હાલે.
રાજકોટ ગયા હતા ને તમે અમને એકલા મૂકીને?
એકલા મૂકીને મારું ટિકિટ નક્કી.
મિત્રો, ઘરે આવી ગયા હી આપણે રીલ ઉતારીને. જમવા બેસી ગયો. જમવામાં હે ને ઈડલી, કેળું, આ સોસ. હું કે માધવનભાઈ?
આલુ સેવ ખાઉં છું.
આલુ સેવ ને ઈડલી, ઈડલી આલુ સેવ ખાય. બોલો, હાલ જમીને મળીએ આપણે હો. તો મિત્રો, હવે આપણે બધા ઉઠી ગયા છે 4 વાગ્યામાં આજ પહેલી વાર. તો હવે હે ને આપણે જવાનું મુરલી મનોહર મંદિરે, અહીંયા નજીક જ છે. અને સાહિલભાઈ ને બધા આવવાના, જીલભાઈ ને એ બધા તો ભેગા થાય હમણાં, આવે જ છે અહીંયા આપણી ઘરે. જોઈએ હવે.
તો આપણે
તો આવી ગયા બધા તઈને તઈને.
મુરતિયા.
હા હા.
આપણે વૈડા નહીં.
આવતા તાકી લીધા.
આપણે વળી ગયા ને સીધા ગયા.
હું ગયા?
મોબાઈલ તો થયા જ નથી.
તમે કઈ કહેવા માંગશો? તમે
તમે જીતી ગયા, અમે હારી ગયા. આ બાજુ છે, અહીંથી જાય ને.
તમારી પાસે મોબાઈલ નથી ને, આમાં કાલે તો આપણે ચિંતા મુકાઈ જાય ને, અમને ખબર હોય.
હા જી.
અમે અહીંયા હોય ને તમારા મા બાપની ચિંતા કરતા હોય.
મિત્રો, આપણે આવી ગયા અહીંયા, મસ્ત નજારો છે, જોઈ લ્યો. આ બધા ભેગા ભેગા હોય અહીંયા હરિયું કરવા વાળા.
અમે તો અમારી રીતના આવ્યા હતા, તો ઋષિભાઈ પોગી ગયા.
હા, ઈ તો રહેવા તને ઘરેથી લીધો હતો તને.
ગાડીમાં આવ્યો ઈ રેવા દે હાવ.
પણ અમારી રીતના એટલે ભાઈ આ પેટ્રોલના પૈસા તમે તઈને દીધા?
હા.
ના, મેં
ના, એ દીધા.
હા. આવી ગયો લ્યો.
દોસ્તારમાં.
ના ના, દોસ્તારમાં એવું કાંઈ ના.
દોસ્તારોમાં જો હમણાં પાંચ ગ્રીન વિલેજ લઈ જવાનો.
એવું હે તો હું પૂગી જાઉં?
હા, તું કાલે પોગી.
ના ના.
કાલે હું આવી જઈએ કાલે?
કાલે કાલે આઈ જે શું છે? આઈ
આજે કાંઈ નથી, આજે પૈસા નથી કે.
આઈ જે એની આગળ ખખડાવવાના નથી જો ને. આવા કપડા પહેરીને
ખાવાના તો હે.
દરરોજ એક કાંઈ વાંધો નહીં, આપણે હે ને ઉપર મંદિરે જઈને ત્યાં દર્શન કરાવી તમને બધા, બરાબર?
કે હવે ને.
બાકી રહી ગયો આપણો.
શાંતિ.
મિત્ર, ટોલ ટેક્સ આવી ગયો વચમાં.
આપણી ભેંસ.
કેવું કરે?
તમે બે આવતો ને એટલે ગાય વહી જાય.
એમ ના એમ.
એ છોકરા કરો માં.
આ લાકડી.
કોના લક્ષણો?
હાલો હાલો, તગડો તગડો, જલ્દી તગડો.
મારી એક રીતના માતો નહીં. ભાઈ જો એને બીજા નીકળવું તું. હા, નીકળવું તું.
નીકળવું તો પણ આ લાલ કપડા પહેરે નહીં, જોઈ છે ખબર હતી.
હા, પાર્થભાઈ અમારા.
સ્પેશિયલ ગોવા.
હા.
કોન્ટેક્ટ કરો.
કે બિચારા બીવે છો.
તગડવામાં.
શું કરવાનું આપણે આટલી?
તો મિત્રો, આપણે તમને અહીં બતાવશું અડાલજની વાવ, સોરી, અડાલજનો કૂવો. રેવા દે, આપણે કૂવો ખાલી સુપેડીનો કૂવો હે, એનું નામ મને નથી આવડતું. જો કૂવો.
મહાદેવ છે, મહાદેવ બિરાજે છે.
હાલો હાલો, આવતા રહ્યો પાછા કૂવાની મસ્તી ના. મિત્રો, નાસ્તો કરવા આવી ગયા છીએ. નાસ્તો કરી
નાસ્તો કરી.
પાર ભલે નહીં ઉપર, પણ નાસ્તો કરે જ છે ત્યાંથી ને.
ઋષિભાઈ લઈ આવ્યા.
એવું કે ચોખવટ કરવાનું બધું આપણું જ છે.
જો એમ કરીને કહી દીધું બધું.
આપણું એટલે આપણે બધાયનું.
હવે છોકરાઓ ધ્યાન રાખો.
પાર્થ.
તું કા મુંજાઈ ગયો?
અહીંયા જ છું.
તું કાંઈ નથી ખાતો કાંઈ?
આઈ રહ્યો ભાઈ, જો આ ખાધું.
બી ગયો હો?
આ જો આ.
એ મમરાઈ છે ઋષિ.
હાલો.
તો મિત્રો, ઘરે પૂગી ગયા છીએ, હવે સુઈ જાય. કાલે કોલેજ જવાનું છે, તો મળીએ નવા વ્લોગમાં. અને આજના વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.